નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. વિશ્વગુરુના નામે બણગા ફૂંકતી સરકાર ગુરુઓને ગુલામ બનાવવા માટે ગુજરાતની અંદર જ્ઞાન સહાયક નામનું ગતકડું લાવી હતી અને ત્યારે કહેવામાં આવતું હતું કે આ જ્ઞાન સહાયક યોજના એ વૈકલ્પિક વ્યવસ્થા છે, જ્યાં સુધી કાયમી શિક્ષકોની ભરતી ન થાય ત્યાં સુધી આ જ્ઞાન સહાયક યોજના એને વૈકલ્પિક વ્યવસ્થાના ધોરણે અપનાવવામાં આવી છે. હવે આજે જ્યારે કહી શકાય કે એક મહિના પહેલા ગુજરાત રાજ્ય સરકારે મૌખિક જાહેરાત કરી હતી કે 24,700ની અમે કાયમી ભરતી કરીશું. હવે 24,700ની હજી કાયમી નોટિફિકેશન અમે રાહ જોતા હતા ત્યારે આજે સરકારે જ્ઞાન સહાયકનું નોટિફિકેશન જાહેર કરી દીધું. એટલે મૌખિક જાહેરાત અલગ છે અને લેખિત જાહેરાત કંઈક અલગ આવી રહી છે. એટલે સરકારની કથની કંઈક અલગ છે અને કરની કંઈક અલગ છે, એ સ્પષ્ટપણે આજે સાબિત થઈ રહ્યું છે. કેમ કે જ્યારે વાત થતી હતી ત્યારે સરકાર દ્વારા સ્પષ્ટ કહેવામાં કે 24,700 અમે કાયમી ભરતી કરીશું, પણ અમે નોટિફિકેશનની રાહ જોઈ રહ્યા હતા ત્યારે આજે નોટિફિકેશન એ કોન્ટ્રાક્ટ આધારિત જ્ઞાન સહાયકનું નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. જી હા, અને આજ ગુજરાત રાજ્ય સરકાર એક નવી યોજના લાવી છે ગુજરાતના યુવાનોને કહી શકાય ગેરમાર્ગે દોરવા માટે, મૂરખ બનાવો યોજના. અને આ મૂરખ બનાવો યોજના અંતર્ગત એ મોટા અને લાંબા ગાજરો આપી રહી છે અને એ ગાજરો છે જે યુવાનોને લટકાવીને દેખાડવામાં આવી રહ્યા છે કે અમે આટલી ભરતી કરીશું, પરંતુ એની આડમાં જે કોન્ટ્રાક્ટ આધારિત જે ભરતીઓ છે એને સતત વેગ અપાઈ રહ્યો છે. અમે સરકારને સ્પષ્ટ કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે જે તમે મૌખિક જાહેરાત કરી હતી એનું ઓફિશિયલ રીતે, અધિકૃત રીતે પોતાની વેબસાઇટ ઉપર, એટલે કે સરકારી વેબસાઇટ ઉપર કયા વિષયમાં કેટલી ભરતી કરવામાં આવશે, કેટલું મહેકમ છે, કેટલું રોસ્ટર છે, એની તાત્કાલિક ધોરણે જાહેરાત કરવામાં આવે. બાકી અમે સ્પષ્ટ કહીએ છીએ કે તમે મૂરખ બનાવો યોજના અંતર્ગત ગુજરાતના જે ભાવિ શિક્ષકો છે એને મૂરખ બનાવવાના ધંધા કરી રહ્યા છો. અમે આવનાર દિવસોની અંદર જો આની ઓફિશિયલ નોટિફિકેશન જો જાહેરાત નહીં થાય તો આવનાર દિવસોમાં ગાંધીનગરની અંદર અમે વિધાનસભા સત્રમાં, જ્યારે વિધાનસભા સત્ર ચાલુ હશે ત્યારે અમે આ જ કેબિનેટનો ઘેરાવો કરીશું. બસ આટલી અમારી સરકારને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે તમે જે મૌખિક જાહેરાત કરી હતી એનો ઓફિશિયલ જાહેરાત કરો અને જ્ઞાન સહાયકના નામના જે ગતકડાઓ છે, જે વૈકલ્પિક વ્યવસ્થાના નામે જે લાવવામાં આવ્યા હતા એને બંધ કરવામાં આવે અને કાયમી રોજગારી એ વિદ્યાર્થીઓને આપવામાં આવે, એટલી અમારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.